નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોની અંદર આપણે માહિતી આપવાની છે કે જે આપણે અતિ વરસાદ અને હવે પછી અચાનક તાપમાન ઉંચકાયું છે, જેને કારણે આપણે ચોમાસુ પાક ઉપર માઠી અસર પડી છે અને છોડ સ્ટ્રેસમાં આવી ગયા છે. હવે આપણે આપણા પાકને કેવી રીતે બચાવવો, શું ઈલાજ કરવો એ તે વિશેની સંપૂર્ણ માહિતી આપું એ પહેલાં આપને એ પણ જણાવી દઉં કે આવનારા દિવસમાં આપણે બે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે, જેમાં પ્રથમ ખેડૂત મિટિંગ છે એ છે તારીખ અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસ અને ગુરુવારના રોજ, સમય છે સાંજે સાડા ચાર વાગ્યે. મિટિંગનું સ્થળ છે લેવા પટેલ જ્ઞાતિની વાડી, શિવાજી ચોક, જયસિંહપરા, અમરેલી. બીજી ખેડૂત મિટિંગ છે એ છે તારીખ બાર સપ્ટેમ્બર બે હજાર પચીસ અને શુક્રવારના રોજ, સમય છે સાંજે સાડા ચાર વાગ્યાનો. મિટિંગનું સ્થળ છે મા અમરધામ આશ્રમ, ચાડીકા ડુંગર, માલકનેસ રોડ, ગામ ડેડાણ, તાલુકો ખાંભા અને જિલ્લો અમરેલી. તો આ બંને ખેડૂત મિટિંગની અંદર દરેક ખેડૂત ભાઈઓને પધારવા માટે મારું ભાવભર્યું આમંત્રણ છે. ત્યાં આપણે હવામાન અને ઝેરમુક્ત ખેતી વિશેની ચર્ચા કરશું. સાથે સાથે એ વિસ્તારના ખેડૂતોને બીજી કોઈ સમસ્યા હોય તો એ એ સમસ્યાનું નિરાકરણ આવે એ વિષય ઉપર પણ આપણે સૌ સાથે મળી ચર્ચા કરી અને આપણે કામ કરી શકીએ તે માટે આપણે બધા મળવાના છે. તો દરેક ખેડૂત ભાઈઓને આ મિટિંગમાં પધારવા માટે ભાવભર્યું આમંત્રણ છે. હવે ખાસ કરીને જોવા જઈએ તો આપણે હમણાં ચારથી આઠ સપ્ટેમ્બર વચ્ચે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવ્યો. જોકે આ રાઉન્ડ છે એ લગભગ આપણે એંશીથી પંચ્યાસી ટકા વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. એમાં પણ લગભગ ચાલીસથી પિસ્તાલીસ ટકા વિસ્તાર તો એવા છે કે ત્યાં અતિવૃષ્ટિ જેવા અતિભારે વરસાદ પણ પડી ગયા છે. અતિ વરસાદ પડ્યા છે અને તાપમાન છે એ આપણે ત્યારે નીચું હતું. હવે આ વરસાદનો રાઉન્ડ પૂર્ણ થયો એટલે અચાનક જ ફરીથી આપણું તાપમાન છે ઉંચકાયું છે. અત્યારે એવરેજ ગુજરાતનું તાપમાન છે એ ચોત્રીસથી લઈને આડત્રીસ ડિગ્રીની રેન્જમાં આવી ગયું, એટલે ખૂબ ઊંચું તાપમાન આવ્યું છે. એટલે હવામાનની અસર છે એ પણ આપણા પાકને પડતી હોય છે. સ્વાભાવિક રીતે જેવી રીતે આપણે માનવ સભ્યતાની અંદર પણ હવામાનમાં બદલાવ આવે તો આપણે પણ શરદી, ઉધરસ, તાવ જેવી બીમારી આવતી હોય છે. કેમ કે હવામાન છે એ સજીવ ઉપર વધારે અસર કરતું હોય તો એવી રીતે પાકમાં પણ અસર કરે છે અને પાકમાં પણ આવી અસર અત્યારે જોવા મળી રહી હશે અને ઘણી જગ્યાએ હવે જોવા પણ મળશે. ખાસ કરીને અત્યારે જે પાકની અંદર એક તો નીચે ભેજ છે, વધારે વરસાદ પડ્યો છે, ઉપરથી તાપમાન ઊંચું આવ્યું છે, એટલે ભેજ અને તાપમાનને કારણે મગફળી અને બીજા અન્ય પાકની અંદર સફેદ ફૂગનો ઉપદ્રવ પણ જોવા મળતો હશે. સફેદ ફૂગનો ઉપદ્રવ હોય તો ખાસ કરીને કોઈ પણ સારી કંપનીનું ટ્રાઇકોડર્મા છે એ પણ અત્યારે આપવું હિતાવહ છે. ટ્રાઇકોડર્માથી આપણે સફેદ ફૂગને નિયંત્રણ કરી શકીએ છીએ. ખાસ કરીને જો ટ્રાઇકોડર્મા આપતા હોય તો એની સાથે સાથે બીજા કોઈ રાસાયણિક ફૂગનાશક પાંચ દિવસ સુધી ન આપવા. હવે બીજો મુદ્દો એ છે કે અત્યારે કપાસ છે એ પણ લાલ પીળો થતો હશે. કપાસ છે એ છોડ ટ્રેસમાં આવી ગયો હશે. છોડ ઉપર આપણે નિંદામણનાશકનો દવાનો સ્પ્રે કર્યો અને જેવી રીતે છોડ ઝાંખો પડીએ એ રીતના ઝાંખો પણ પડતો હશે. અનેક પ્રકારની સમસ્યા કપાસમાં હશે. મગફળી હોય, એરંડા છે, તુવેર છે ને શાકભાજી કે અન્ય પાક છે, દરેક પાકની અંદર અત્યારે આપણે આ પ્રકારની સમસ્યા જોવા મળી રહી હશે. આ પ્રકારની સમસ્યા થતી હોય તો એનો ઈલાજ પણ આપણે બતાવવાનો છે. આની અંદર ફૂગનાશક અને ખાસ કરીને અમુક તત્વોની ઉણપ હોય તો એ પણ આપવા જોઈએ. કપાસની અંદર જોવા જઈએ તો અત્યારે કપાસ લાલ પીળા થાય, એમાં જો પીળો થતો હોય તો ઘણી વખત નાઇટ્રોજનની ઉણપ હોય તો છોડ છે એ નીચેથી પીળો પડે. જો સલ્ફરની ઉણપ હોય તો છોડ છે એ ઉપરની સાઈડથી પીળો પડતો હોય તો સલ્ફરની ઉણપ હોય છે. છોડ લાલ થાય છે તો એની અંદર પોટાશ અને મેગ્નેશિયમની ઉણપ હોય, એ ઘટતા હોય તો પણ લાલ થતું હોય. એટલે ખાસ કરીને પોટાશ, મેગ્નેશિયમ અને સલ્ફેટ આ ત્રણ વસ્તુ આપવી જરૂરી છે. આમ જોવા જઈએ તમે બીજી રીતે પણ આપી શકો. ખાસ કરીને ઇઝી રીતે આપવું હોય તો ઘણી બધી કંપની જે આપણે પોટાશ મેગ્નેશિયમ સલ્ફેટ બનાવે છે, જેને આપણે પીએમએસથી ઓળખીએ છીએ. પીએમએસ એટલે એની અંદર બાવીસ અઢાર વીસનો ગ્રેડ આવે છે. બાવીસ ટકા પોટાશ હોય, અઢાર ટકા મેગ્નેશિયમ હોય અને વીસ ટકા સલ્ફરનો ભાગ હોય છે. એટલે આ બાવીસ અઢાર વીસનો જે પીએમએસ આવે છે, પોટાશ મેગ્નેશિયમ સલ્ફેટ, એ અત્યારે આપણે એક કિલો પેકિંગની અંદર આસાનીથી માર્કેટમાં મળી જાય છે. કોઈ પણ સારી કંપનીનું પીએમએસ છે એ લઈ અને એક પંપમાં સો ગ્રામ નાખવું. એ સાથે આપણે ફૂગનાશક તરીકે, ફૂગનાશકમાં પણ ઘણા બધા કન્ટેનો આવે છે, પણ ખાસ કરીને જે આપણે ખૂબ સારા પરિણામ મળતા એવા હોય છે મેટાલિક્સિલ અને મેન્કોજેબ. મેટાલિક્સિલ મેન્કોજેબ છે એ સિસ્ટમિક અને કોન્ટેક્ટ પોઈઝન બંનેનું કોમ્બિનેશન છે, ખૂબ સારું ફૂગનાશક છે. મેટાલિક્સિલ અને મેન્કોજેબ આ બંને કન્ટેન છે એ એક જ દવામાં સાથે આવી જાય છે. કોઈ પણ સારી કંપનીનું આપણે લેવાનું છે, દરેક કંપની બનાવે. કોઈ પણ સારી કંપનીનું મેટાલિક્સિલ મેન્કોજેબ છે એ એક પંપમાં પાંત્રીસ ગ્રામ નાખવાનું, એ પાવડર ફોર્મમાં આવશે. એટલે ખાસ કરીને પીએમએસ સો ગ્રામ અને પાંત્રીસ ગ્રામ છે એ આપણે મેટાલિક્સિલ મેન્કોજેબ આ બંને આપણે એક પંપમાં નાખી અને જો અત્યારે આપણે પાકની ઉપર છંટકાવ કરીએ તો જે છોડ લાલ પીળો થતો હશે અથવા તો છોડ ટ્રેસમાં આવી ગયો હોય અને છોડ ઝાંખો પડી ગયો હોય, આવી કોઈ સમસ્યા હોય તો એમાંથી આપણે પાકને બચાવી શકીએ. આ છંટકાવ કર્યા પછી એક નવી ગ્રીનરી આવશે અને પાક છે એ ફરીથી પાછો તંદુરસ્ત થઈ જશે. એટલે આ રીતે પણ આપી શકું. ઘણા બધા મિત્રોને જો ડ્રીપ હોય તો ડ્રીપની અંદર આપવું હોય તો જે પીએમએસ છે, પોટાશ મેગ્નેશિયમ સલ્ફેટ છે, એ એક એકરની અંદર ત્રણ કિલો આપવાનું. બાકી પંપથી છંટકાવ કરતા હોય તો પંપે સો ગ્રામ નાખવાનું. ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો મગફળી, કપાસ હોય કે બીજા અન્ય પાક હશે, એ દરેક પાકનો ગ્રોથ વધારે હશે, કેમ કે પાક પણ અત્યારે ખૂબ મોટી અવસ્થાએ હોય, પાક મોટો થયો હોય તો એ મુજબના પંપ પણ કરવા જરૂરી છે. ખાસ કરીને જોવા જઈએ તો જે એકર એક એકરની અંદર આઠથી દસ પંપ ઓછામાં ઓછા કરવા. આમ તો તમે આ દવાનો છંટકાવ કરતા હોય કે કોઈ પણ દવાનો છંટકાવ અત્યારે કરતા હોય તો અત્યારે જે દવાનો છંટકાવ કરીએ તો એ પાકની જે વૃદ્ધિ હોય, એનો ગ્રોથ હોય, એ મુજબના પંપ કરવા પડતા હોય. શરૂઆતમાં આપણે બે અઢી પંપ કરતા હોય તો ચાલે. અત્યારની વાત છે તો અત્યારે કમસે કમ એક એકરે આઠથી દસ દસ પંપ કરવા જરૂરી છે. જેટલું આપણે પાણી વધારે ઉતારશું પાક ઉપર એટલું આપણે પરિણામ સારું મળશે. એટલે ખાસ કરીને દરેક ખેડૂત ભાઈઓને આપણે અહીં નોંધ એ લેવાની છે, કપાસ લાલ પીળો પડતો હોય, છોડ ટ્રેસમાં આવી ગયો હોય, ઝાંખો પડી ગયો હોય અને ફૂગની સમસ્યા હોય, દરેક સમસ્યા હોય તો પોટાશ મેગ્નેશિયમ સલ્ફેટ એટલે કે પીએમએસ અને એની સાથે મેટાલિક્સિલ મેન્કોજેબ, આ બંનેનો છંટકાવ કરવાથી ખૂબ સારા પરિણામો મળે છે. એટલે દરેક મિત્રોએ આ ઈલાજ છે એ મારી દ્રષ્ટિએ કરવો જોઈએ, જેથી કરીને આપણો પાક છે એને આપણે નબળો પડતો અટકાવી શકીએ અને તંદુરસ્ત પાક બનાવીએ, અને તંદુરસ્ત પાક હોય તો સારું ઉત્પાદન પણ આપણે મળી શકે. વિશેષ કોઈ માહિતીની જરૂર હોય તો પણ અમને કોમેન્ટ કરીને તમે વિશેષ માહિતી મેળવી શકો છો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો, આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવી, જો તમે અમને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરજો. નમસ્કાર.